નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે વાત કરવાની છે, મહત્વપૂર્ણ અપડેટ આવી છે કે તેના વિશે. તો જે નિમણૂક પહેલાં શિક્ષક ભરતીમાં કૌભાંડ કંઈક ના કંઈક જોવા મળી રહ્યું છે. મિત્રો, નકલી સર્ટિફિકેટ ફરતા થયા છે. મિત્રો, વિભાગ તરફથી મહત્ત્વની કાર્યવાહી પણ કરવામાં આવી છે. શું તમે પણ નિમણૂકી માટે રાહ જોઈને બેઠેલા હતા અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું હતું, તો એવા ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કંઈ ના કંઈ અહીંયા થોડા આપણને સર્ટિફિકેટ છે નકલી જોવા મળી રહ્યા છે. તો મિત્રો, કયા કયા વિભાગમાં અથવા કયા કયા સર્ટિફિકેટો નકલી જોવા મળ્યા હતા એના ઉપર આજે આપણે વાત કરવાના છીએ. તો મહત્ત્વના અપડેટ આપણને મળી છે, તો ખાસ વિડીયો પૂરો જોજો અને ખાસ જો મિત્રો લાઈક કરવાનું ભૂલશો નહીં. નવા ચેનલ પર છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નવી નવી અપડેટ છે, લેટેસ્ટ નવા ભરતીની અપડેટ ચોક્કસ આપણી ચેનલના માધ્યમથી તમને અપડેટ આપી દેવામાં આવશે. હવે વાત કરીએ શું અપડેટ છે એના પર થોડી ચર્ચા કરતાં પહેલાં મિત્રો, ખાસ Telegram WhatsApp ગ્રુપ જોઈન નથી કર્યું તો વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક મળી જશે, જેમાં જઈ તમે જોઈન પણ કરી શકો છો. તો શિક્ષકોના સર્ટિફિકેટ નકલી, અહીંયા 138 શિક્ષકોના પ્રમાણપત્ર પણ શંકાસ્પદ મિત્રો તમે જોઈ રહ્યા છો. નકલી સીસી પ્રમાણપત્ર અપાયા છે, જે નકલી સીસી પ્રમાણપત્ર છે અપાયા છે. મિત્રો, નકલી સીસીનું જે આપણને ખબર છે કે સીસી જે સર્ટિફિકેટ છે તમામ શિક્ષકો માટે માન્ય છે અને કંઈ ના કંઈ એ જે એમને જરૂરત પણ વિભાગ તરફથી મંગાવવામાં આવતા હોય છે. તો સીસીસી છે એ તમારે ફરજિયાત પણ કરવું પડે છે. તો મિત્રો, જેનું સર્ટિફિકેટ છે એ કંઈ ના કંઈ અહીંયા નકલી જોવા મળી રહ્યા છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. અલગ અલગ સર્ટિફિકેટ છે, શિક્ષકોના સર્ટિફિકેટ નકલી, 138 શિક્ષકોના પગાર સહિતના લાભ છે એ અટવાયા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે માહિતી મળી છે કે મિત્રો, 138 શિક્ષકોના પગાર પણ અટવાયા છે અને સાથે સાથે જે મિત્રો નકલી સર્ટિફિકેટ છે એ શિક્ષકોના મળી આવ્યા છે, એમના ઉપર એક્શન કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો મિત્રો, શું તમે પણ આવા કંઈક ના કંઈક ન્યૂઝ મળ્યા છે? જરૂરથી પોઈન્ટમાં તમારી કમેન્ટ કરજો. બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક શેર કરવાનું ભૂલશો નહીં અને આપણું જે કમેન્ટ બોક્સમાં હાઇપનું ઓપ્શન છે ત્યાં તમે દબાવી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.